સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે એક સારા સમાચાર છે. ખેડૂત મિત્રો ઘણા સમયથી જે યોજનાની મિત્રો રાહ જોઈને બેઠા હતા તે યોજના માટે મિત્રો હવે સરકાર દ્વારા ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. એટલે કે તાર ફેન્સિંગ યોજના માટે મિત્રો સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે. જે પણ ખેડૂત મિત્રોને તાર ફેન્સિંગ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવાની હોય તે તમામ ખેડૂત મિત્રો 12 ફેબ્રુઆરીથી લઈને 18 ફેબ્રુઆરી સુધી 7 દિવસ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશે. તો લાભ લેવા માગતા તમામ ખેડૂત મિત્રોએ વહેલા તે પહેલાંના ધોરણે મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. સરકાર દ્વારા મિત્રો તાજેતરમાં તાર ફેન્સિંગ યોજનાની સહાયમાં પણ વધારો કરેલ છે. હવે મિત્રો તાર ફેન્સિંગ બનાવવા માગતા ખેડૂતોને સરકાર દ્વારા પ્રતિ મીટરના 200 રૂપિયા મિત્રો ચૂકવવામાં આવશે. પ્રતિ રનિંગ મીટરના 200 રૂપિયા લેખે મિત્રો સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તે સિવાય સરકાર દ્વારા મિત્રો બીજા પણ થોડાક સુધારા કરવામાં આવેલ છે કે જેથી કરીને વધારે ખેડૂત મિત્રો લાભ લઈ શકે તેટલા માટે સરકાર દ્વારા મિત્રો તાજેતરમાં બીજા પણ થોડાક સુધારા કરવામાં આવેલ છે, જેના વિશે માહિતી મેળવી લઈએ. સરકાર દ્વારા જે મૂળ ઠરાવની મિત્રો શરત નંબર 2 હતી તેમાં સરકાર દ્વારા મિત્રો સુધારો કરવામાં આવેલ છે, જેની અંદર થાંભલાની ઓછામાં ઓછી ઊંચાઈની અંદર 25% સુધીની મિત્રો છૂટછાટ આપવામાં આવશે તથા ગેલ્વેનાઇઝ અને લોખંડના આઈએસઆઈ માર્કાવાળા થાંભલાના બદલે ખેડૂતોને પોતાની પસંદગીનો મિત્રો થાંભલો લગાવી શકશે. તો આ મિત્રો બહુ મહત્ત્વનો સરકાર દ્વારા સુધારો કરેલ છે કે ખેડૂત મિત્ર પોતાની મરજી મુજબનો થાંભલો અથવા તો એંગલ મિત્રો લગાવી શકશે. તે અંગેનું જીએસટીવાળું બિલ મિત્રો ખેડૂતે રજૂ કરવાનું રહેશે. બીજું મિત્રો શરત નંબર 3ની અંદર સરકાર દ્વારા સુધારો કરવામાં આવેલ હતો, જેની અંદર બે થાંભલા વચ્ચેના અંતરમાં વધુમાં વધુ મિત્રો 25% સુધીની છૂટછાટ રાખી શકાશે. એટલે કે મિત્રો જે બે થાંભલા વચ્ચે તમારે 10 ફૂટ અંતર રાખવાનું હતું તેના બદલે હવે તમે 12 અથવા તો 13 ફૂટનું અંતર રાખી શકો છો. તે સિવાય મિત્રો સરકાર દ્વારા શરત નંબર 4 અને 5માં સુધારો કરેલ હતો, જેમાં 15 મીટરે મિત્રો સહાયક થાંભલા મૂકવાની વાત કરેલી હતી. તેમાં પણ ખેડૂત પોતાની અનુકૂળતા મુજબ મિત્રો થાંભલો લગાવી શકે છે. તો આ અમુક સુધારા હતા જે સરકાર દ્વારા મિત્રો તાજેતરમાં કરવામાં આવેલ છે. જે પણ ખેડૂત મિત્રોને તાર ફેન્સિંગ યોજનાનો મિત્રો લાભ લેવાનો હોય તે વહેલા તે પહેલાંના ધોરણે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.